પૂરથી પરેશાન વડોદરાવાસીઓનો ગુસ્સો હવે ફાટ્યો છે. જી હા, પાણી ઓસર્યા બાદ મળવા આવેલા ધારાસભ્ય ઉપર ફિટકાર વરસાવી હતી. છેલ્લા પાંચ દિવસથી સતત પડી રહેલા વરસાદને કારણે ગુજરાતની હાલત કફોડી બની છે. ઘણી જગ્યાએ પાણી ભરાયા છે અને ત્યાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. ગુજરાતમાં સૌથી વધુ ખરાબ હાલત વડોદરામાં થઈ છે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના પાણીએ તારાજી સર્જી છે. વડોદરામાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થતાં લોકોની હાલત કફોડી બની છે, ત્યારે સત્તાધીશોને જાણે પોતાના મત વિસ્તારના લોકોની ચિંતા જ ન હોય તેમ પાણી ઓસરી ગયા પછી મુલાકાત લઈ રહ્યા છે. જ્યારે જરૂર હોય ત્યારે સત્તાધીશો મદદે આવતા ન હોવાથી લોકોમાં ભારે રોષ ફેલાયો છે. અગાઉ જ્યારે વડોદરાના મેયર પિંકીબેન સોની અને કોર્પોરેટર રાખીબેન શાહ તેમના મત વિસ્તારમાં દૂધ વિતરણ કરવા પહોંચતા લોકોએ તેમનો બહિષ્કાર કર્યો હતો. તેમને લોકોના રોષનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે આજે ધારાસભ્ય મનીષા વકીલને પણ લોકોના રોષનો સામનો કરવો પડ્યો છે. પાણી ઓસર્યા બાદ મળવા આવેલા ધારાસભ્ય મનીષા વકીલ અને દંડક બાળુ શુક્લાનો પ્રચંડ વિરોધ કરવામાં આવ્યો છે.
જાતે જ કર્યું છે તો હવે જાતે કરી લઈશું.
બસ સાહેબ, ચલો, જય સિયારામ. બોલો, ચલો, જય સિયારામ. થઈ ગયું, હવે આવી જાઓ.
ફોટા
આભાર તમારો, જય સિયારામ. થઈ ગયું, બધાને મદદ થઈ ગઈ.
ફોટા પડાવવા આવી જશે.
ભાઈ, તમારે સાફ સફાઈ થઈ ગઈ, તમારા ઘરે?
એ
બસ સાહેબ, નહીં જરૂર, ચલો.
લુખ્ખી સરકારનો લુખ્ખો વિકાસ. એ લુખ્ખાઓને તો બસ ફોટા પડાવતા જ આવડે છે.
ટીમ એ આ ટીમને મારશે, એના કરતા મારી વાત.
નહીં નહીં, હવે આ લોકોને ઘર ભેગા કરો, બધું રાગે આવી જાય.
ઓ મોટાભાઈ, સાફ સફાઈ માટે કઈ નહીં, જે નુકસાન થયું એ ભરપાઈ કરશો?
જોઈતું જ નથી સાફ સફાઈ, અમને જોઈતી જ નથી સાહેબ. સાહેબ, જોઈતું જ નહીં. તમારો ખૂબ ખૂબ
જે
અરે નાગર
આભાર, જય
નુકસાન થયું
વાળામાં બીજા મારે ત્રીજા
સિયારામ.
એની ભરપાઈ કરશો?
મારે રહે છે, એ લોકોને સહાય આલે છે, તઈ હું કામ નહીં?
છે લાયકાત કહેવાની? હા,
કેમ એ લોકોને
નથી ને તો
તો
નુકસાન થાય છે?
બસ સાહેબ, થઈ ગયું.
પછી તો નીકળો,
ચલો, જય સિયારામ.
નુકસાન થાય છે, નુકસાન નહીં થતું?
તો નીકળો.
આભાર તમારો ખૂબ ખૂબ, તમે આયા અમારા માટે. ચલો, આવો, આઈ રહ્યો રસ્તો. ચલો ચલો, જય સિયારામ.
ભાઈ, નાગરવાડામાં બીજા મારે ત્રીજા મારે રહી છે, એ લોકોને સહાય પૂરી પાડે. કેમ એટલું બધું પાણી ચડી ગયેલું? સ્લમ એરિયામાં સહાય કરવાની.
હા, મજાક ચાલે ચાલો.